ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આજની ગુડ મોર્નિંગ કંઈક આ રીતની છે. જુઓ તમે, તડાકા ધડાકા વાળો વરસાદ ચાલુ છે. અહીં આગળ આડું ભાઈ ઊંઘ્યા છે. આ જુઓ તમે ખાલી, અમારું સાપરું ભરાઈ રહે ને તો મારે ખાલી કરવું પડે અહીંયાથી આમ ધક્કો મારીને આમાં. ઓ ભાઈ, કોઈ બાકી તો કોરેની બહાર નીકળી જ નહીં આજે તો. જુઓ, બધા ઘરની અંદર જ પહેરી ગયા છે. આપણે એકલા જ બહાર નીકળી. ફટોફટ નાહવાનું છે, નહીં ધોઈને તૈયાર થવાનું છે, તૈયાર થઈને નીકળવાનું છે. પણ આ વરસાદ હવે કઈ હુજવા દે એમ નહીં લાગતો મને. વહેલા વહેલા વઘારેલા રોટલાની નાસ્તો કરવાનું ચાલુ છે. અમારું બનાવીએ બસ. અબ હમ ખાએંગે ઇધર. ઓ ભાઈ, ગરમ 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 હે.
એવડી મોટી વહુ તો લઈ આવી, અત્યારે શું જોવે બીજું કે?
ફાઇનલી તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને વરસાદ પણ રહી ગયો હોય. અને આ જુઓ તમે, વરસાદ કેટલો પડ્યો હતો આજે તો, ખતરનાક સવાર સવારમાં પડ્યો હતો વરસાદ. આપણે ગેટ પણ બંધ નથી કર્યો. તો હવે ફટોફટ નીકળી જઈએ. રસ્તામાં આપણને વરસાદ ભટકાઈ ગયો હતો એટલે થોડા ઘણા પલળી ગયા છીએ. કઈ વાંધો નહીં, તમે જોઈ શકો છો. જુઓ, ફટોફટ ભાગીને પહોંચીએ, મોડું થઈ ગયું વરસાદ. પહેલી વાત કે આપણે જલ્દી જલ્દી પહોંચી ગયા ને એ જ સારું કહેવાય, કેમ કે વરસાદ વધી ગયો છે. તમે જોઈ શકો છો, હું સાવ પલળી જોત. જો વરસાદ આવે રહ્યો ખતરનાક. અહીંયા આગળ કંઈક કામ ચાલુ છે, બધા વહાડા ને એવું બધું છે. બાકી વરસાદ તો જુઓ તમે ખાલી, ખતરનાક. હું લગભગ હે ને ત્યાં જે બિલ્ડિંગ દેખાય રહી ને એની સામે પહોંચ્યો ને એટલે વરસાદ ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો. પણ ત્યાંથી બાઇક દોડાઈ દોડાઈ આટલે આવતા આવતા તો આમ વધારે પલળી ગયો તો બોલો. અને ત્યાંથી જ ચાલુ હોત વરસાદ તો કેટલો પલળી ગયો બોલો. હું અત્યારે અંદર આવી ગયો છું ને આજે લગભગ કોઈ જ આવ્યું નથી. જુઓ તમે ખાલી, આખી ઓફિસ ખુલ્લી જ પડી છે. હમ અકેલે હી આયે હે અને ચાવી મારી જોડે જ હોય. ઓકે ગાઈઝ, તો આપણે એને નોકરીથી ઘરે આવી ગયા છીએ. હોજ પડી ગઈ છે. એ ટેણી, ઓયા ઓયા, વાત કહું, ઓયા વાત કહું. જો આપણે મસ્ત એક મોણા બતાવીએ. હવે મસ્ત લાગવા માંડ્યો હો યાર તું. હવે જબરો લાગે એટલે બાલ બાલ કપાઈ નાખ્યા. હા, હરખો ઉપર, હરખો ઉપર, હરખો ઉપર. આ હા હા, કને કપાયા બાલ?
મેં.
ચાણ કપાયા?
બહુ દાડા થઈ ગયા.
ના હોય, મેં ચમ તને જોયો જ નહીં. આટલા દાડા તું ચો રહેતો હતો? ઘરે જ રહેતો હતો? ના હોય. પેલા કણ શું થયું? હે મદુડ્યું?
મધ હે ને? એટલે માથે ઉડે હરી. એટલે હું માર માથે ઉડે હરી છે ને, માર માથા ઉપર હે નહીં નહીં. હારું, કઈ નહીં, આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે મસ્ત ઘરે. અહીંયા આગળ આપણે મેના રાણીને પાર્કિંગ કરી નાખી છે, કેમ કે વરસાદ આવે તમને ખબર ને. આજ તો આખો દાડો જે કુટાડી છે. જો અહીંયા આગળ ગારે ગારો કરી નાખ્યું. સવારમાં સવાર સવારમાં જ ચાલુ હતો. નોટિસ કરો, જો ઓને ફોરી કરી નાખી છે, ઓના પણ બાલ કપાઈ ગયા છે. જુઓ તમે ખાલી, અમરાની જેમ આનો પણ વજન ઓછો થઈ ગયો. બોલો આનો પછી એવા ઘણા બધા. આ જુઓ, આના હોરી છે, પાછળ હોરી હતી ત્યાં હે ને મધ ઉડતું હતું, એ લગભગ હોરી છે ને એના કારણે જ. એટલે અહીં આગળ આપણે રાધાકૃષ્ણનું ફોટોગ્રાફી થઈ હતી અને ફોટોશૂટ કરવા વાળા આવ્યા હતા, હોજે આવ્યા હતા. આપણે કોઈ વ્લોગ ઉતાર્યો નહીં, કેમ કે આપણે જે સાયન્સ સિટી ગયા હતા ને એ બ્લોગ વધારે થઈ જતો હતો, એટલે કંઈ ઉતાર્યો જ નહોતું શૂટ. અહીં આગળ આ બધા ફૂલ બૂલ મસ્ત હે ને, તો અહીં આગળ શૂટ કર્યું. આજ દીધું મેં, તું વેટાઈ જાય યાર, એવું એવું ના કરાય, ગળે ટૂંકો આવે. નથી પણ મારા હાથમાં ચોઈસે જો નથી જતું રહ્યું. પેલો કાગડો લઈ ગયો, આ પેલો કૂતરું જાય ને એ લઈ ગયું. હે એટલે નથી પણ ટૂંપો આવે બુડી તને. આ પડ્યું લે, આ પડ્યું લઈ લે, લે જા, લઈ લે જા, ઉપર લઈ લે, એ પડ્યું લઈ લે. જેવી આડો કરે હે. હોવે લાવજી, લઈ લેવું છે, લાવજી લઈ લેવું છે.
વેટવાનું નહીં, ખાલી એમને ગોગરા નાખી રાખ. વેટી ના.
ગોપાલભાઈ આજે તો લેસન કરવા બેસી ગયા હે, ગીતોની હંગાત. વાહ બંકો, વાહ બંકો ગીત વગાડે. આજ તો ઘરની બહાર નીકળવા દે એમ નહીં લાગતી એની મમ્મી લેસન કર્યા વગર. ઓકે ગાઈસ, તો અંધારું જાજુ થઈ ગયું છે અને અત્યારે હે ને મારા પપ્પા બાટલો ભરાઈને ગેસનો બાટલો બરોબર રોધવા બેઠા, અડધું શાક સળવાનું અને ગેસનો બાટલો ખતમ, એટલે તાત્કાલિક ભરાવા જવું પડ્યું ને લઈને આવ્યા. જો પેલે પડ્યો અને આપણે ઉઠાઈ લીધી હે લારી. લારી જેમ ઉઠાઈ તમને ખબર હે, અંદર બાટલો નાખીને ઉઠાઈ જાઉં, પણ ત્યાં વ્લોગ નહીં બનાવ્યો હો. આ તો અત્યારે ત્યાં પહેલાથી જ બનાવી દઉં હું, કેમ કે આ દોડિયા પકડવા એનો વજન કેટલો હોય એક તો એમાં આવો ગારો જો જ્યો તો હું એ જઉં બાટલા પેડો. મસ્ત એવા ગારામાં આપણી લારી આડે હરી ખસડ ખસડ. જુઓ તમે ખાલી, વાહ. આ રિયો બાટલો, આ રિયો બાટલો, ગેસનો બાટલો. પેલા તો આને હે ને ઉપાડીને સેન્ટરમાં મૂકવો પડશે. વચ્ચો વચ્ચો આ બાજુ રહી ગયો તો આ બાજુ નમશે, આ બાજુ રહી ગયો તો આ બાજુ નમશે, એટલે એને વચ્ચો સેન્ટરમાં જ રાખવો પડશે આપણે. ફાઇનલી જેમ તેમ કરીને બાટલો ઘરે પહોંચી ગયો હે. પહેલાં તો હે ને આમ સીધો હતો ને તે ઘડીક ઓમ જાય ઓમ જાય ઓમ જાય, એટલે આમ દોઢો રાખ્યો તાણ.
આજે ઉતરા ઉતરા ઉતરા
ઉપાડો હેડો ઉપાડો. હવે આપણે નહીં અડીએ, આપણે હેઠ પેલે ઉપાડી લઈ રહ્યા.
તું જા હવે, તું ફોન મેલી.
ફોન ના મેલાય તાણે.
શું વાત? પાછા જ લઈ આવી.
ઉપાડી જાવ, ઉપાડી જાવ. આવડો તો ઉપાડી જાય બુડા, કપે કરીને જતો રે.
The next day.
Good morning ભાઈ, બીજો દિવસ ઉગી ગયો છે. બીજા દિવસની મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આપણે મસ્ત મજાના નાઈ લીધા છે, તૈયાર થઈ દીધું છે. સવાર સવારમાં મારા પપ્પા મસ્ત એવા કારેલા વેણીને લાયા છે. જુઓ કુણા કુણા. મને કે ત્રણ કારેલાનું શાક કરી આલો. લો, ત્રણ કારેલાનું શાક થતું હશે વળી? ચટણી નહીં કીધું, મને કે શાક કરી આલો એમ કીધું.
તો વઘાર દેવાનું એમ.
ચટણી થાય, શાક ના થાય.
પેલી ડોશી દાંતેડું લઈ જાય છે.
હે, મારે વળા કરવાનું છે.
આ મોળું મરસું પેલી ધોળો ડબ્બો રે ને એમાં મોળું મરચું.
હું કોઈ નહીં કહેતો. કે ગાઈસ, તો હાંજ પડી ગઈ અને આપણે આવી ગયા હતા નોકરી. નોકરીથી હવે હાંજે ઘરે પણ જઈએ છીએ ને ઘરે જતા પહેલા આપણે આવી ગયા છે ગુરુકૃપા ફરાળી સેન્ટરમાં, કેમ કે કાલે રિંકુને વરત ચાલુ થાય છે, કાલેની પરમ દિવસથી, એટલે આવી ગયા. અત્યારે જ લઈ જઈએ, કાલ સવારે મૂકવા જવાનું છે. ફરાળી આપણે લઈ લીધી છે, વધારે કંઈ હતું નહીં એટલે માપનું જ લીધું છે. ઘણા દિવસથી આ પડ્યા પડ્યા અંદર કાટ ખાતા હતા, તો આજે આનો મસ્ત ઉપયોગ કરી લઈએ. ધૂળ ધૂળ થઈ ગયા પડ્યા પડ્યા. ઓકે ગાઈસ, તો જરીક હાંજ થઈ ગઈ, આપણે આવી ગયા છીએ ગેટે. જે નવા હોય એમને કહી દીધું, જો આપણે બે ગેટ છે, એક આ ગેટ છે, એક પેલો ગેટ છે. અને કાલે અહીં આગળ અહીં એને મધ પડતું હતું, એ મધ આ છે. જોવું, બધી મસૂરો મૂકીને ઉડી ગઈ. અને અત્યારે આપણે છીએ મસ્ત મજાના ગેટે. અને આ જુઓ કેટલા મસ્ત કુંડા ભરેલા પડ્યા છે. આનું નામ છે એરેકા પામ. આ પામમાં આવે, જુઓ આની હાઈટ લગભગ થઈ થઈને આટલી થાય અને ભરાઈ જાય ને તો એટલું મસ્ત લાગે ને. આ કોઈ ગ્રાહકનું તૈયાર કરવા આપ્યું હશે, ભરીને મસ્ત મૂકી દીધું છે. અને એક આ જુઓ બ્લેક કલરનો, આનું નામ છે ઝેડ ઝેડ પ્લાન્ટ છે ને, એકદમ બ્લેક. આનું થોડું ગ્રીન વર્ઝન જોતી હોય તો પણ મળી જશે. આ સનસેટ જુઓ તમે ખાલી. ઓ ભાઈ, ચોમાસાની અંદર આવું મસ્ત ગોલ્ડ તિલક, લાલ કલરનું તિલક યે ઓન હો ગયા. મસ્ત મજાનું અત્યારનું વાતાવરણ છે. સાથેનો ભાઈ આપણો આજનો બ્લોગ ખતમ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ બીજા બ્લોગમાં.